મિહિરભાઈ તો સ્કૂલ જવા માટે રેડી થઈ ગયા છે, તો અમે દફતર આપીએ આવીએ અંકલ. ડેલી વર્ક અમારું. અને ધ્રુવીબેન તો જુઓ ઊંઘ્યા છે હજુ તો, અને મિહિરના પપ્પા પાણી ગરમ કરસ. તો ગાઈસ જુઓ, મિહિરભાઈ માટે વઘારેલી રોટલી બનાવી છે, વોટર બેગ પણ રેડી છે અને રિક્ષા આવી ગઈ છે. જોવા દફતર થોડું થોડું અંધારું જ ગાઈસ, અને રિક્ષા આવી ગઈ છે મિહિરભાઈની. અમારા mehsana ની મોર્નિંગ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી મહાકાલ.
જુઓ પાણી ગરમ થઈ રહ્યું છે અત્યારે, અહીં તો અંધારું છે હજુ તો.
ગરમા ગરમ પાણી આવી છે.
અને જુઓ અત્યારે લગભગ સાડા છ થયા છે અને મિહિરભાઈની મિહિરભાઈની રિક્ષા આવી ગઈ ને મિહિરભાઈ જઈ રહ્યા છે જુઓ સ્કૂલે.
દેશી.
કેવા બે રિક્ષામાં. બધા ફૂલ છોડને સવાર સવારમાં અમે પાણી આપી દીધું. Hello guys, welcome to my new vlog. સભી કો જય શ્રી કૃષ્ણ, જય શ્રી મહાકાલ, જય માતાજી. નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો અત્યારે દસ વાગે vlog સ્ટાર્ટ કર્યો છે મેં. સવારે મિહિરના પપ્પાનું, મિહિર બધાનું ટિફિન, નાસ્તા બધું બનાવીને હવે ફ્રી થયા છીએ. ઘરમાં જુઓ કમ્પ્લીટલી સાફ સફાઈ ધ્રુવીએ કરી દીધું છે અને આપણે રસોઈનો ટાઈમ થયો છે. આજે કોઈ આવવાનું છે તો જોતા રહેજો મારો બ્લોગ. તો ચાલો શરૂ કરીએ રસોઈ. સવાર સવારમાં ફૂલ છોડ વેલ બધાને પાણી વાણી આપી દીધું અને આપણે હવે રસોઈની શરૂઆત કરીશું. કોણ આવે છે જોજો મારો બ્લોગ. અને દીવાબત્તીએ પણ વહેલું કરી નાખ્યું હતું, દીવાબત્તી પણ થઈ ગઈ હતી, રસોડું પણ ક્લીન થઈ ગયું છે. અહીંયા જુઓ ઘંટી બૈણા બૈણા ચાલુ છે, મહેમાન આવે છે એટલા માટે. તો આપણે આજે શું બનાવીશું? તો દાળ ભાત શાક રોટલી બધું બનાવી અને ફ્રી થઈ જઈએ. ચલો તો જો આ ધ્રુવીન કૂતરા આવી ગયા, Dhruvi રમાડો
હા હા હાથ પકડી
નાઈ જાય, મને જોઈને નાઈ જાય છે.
તને જોઈને જતું રહ્યા.
ઓ બીવાય મારતી.
રોજ આવું કરે, હાથ પકડી લે. ફિર બસ બિલાડો આવી ગયો હવાર હવારમાં.
ચો બિલાડો ને કૂતરા બધા દૂધ પી પીને જશે. હાયલા
જો આ બાજુ બિલાડો આવી ગયો, બિલાડો દૂધ પીવડાવીએ. ચાલો,
આ એની રાહ જોતો સવારનો આવ્યો Dhruvi, સવારનો આવ્યો તો.
સવારનો હું તો હાલ જોયો.
દાદા કે ખબર, દાદા કે બિલાડા માટે કોથળો પાથરો એક.
હમ એવું કહેતો હતો બિચારો, બહુ બહુ જ ઉંમર વાળો કર્યો તે
ઓવા કઈડો થઈ ગયો બાપડો. જો
દાદા બધા જ જોજે.
જુઓ બહુ ટાઈમે દેખાયો, લગભગ છ મહિને આવ્યો નહીં Dhruvi?
હમ ગાયબ જ થઈ ગયો તો.
હા આવો જય શ્રી કૃષ્ણ. તો અમારા નણંદ આવી ગયા છી. Dhruvi બેન સ્વાગત કરવા ગયા હતા. પાણી આલો. અને અમે અહીંયા રસોઈ બનાવીએ છીએ. દાળ દાળ બફાઈ ગઈ અને ભાત થાય છે. અહીંયા રોટલી બનાવી દઈએ. જો Dhruvi તો મારા મમ્મીનો ફોન આવ્યો છે તો વાત કરું વિડીયો કોલમાં.
દાદી લાલજે.
દાદીને આપજી, મમ્મીને આપો. મમ્મી મમ્મી જય શ્રી કૃષ્ણ,
બસ એવી રીતના બતાય એટલે દેખાય.
હા, જય શ્રી કૃષ્ણ.
કેમ મજામાં?
નહીં.
મજામાં?
મજામાં મજામાં. એ દેખાય એ આ પાકી બતાય.
જો દાદીએ પાકીટ બનાવે.
જો દાદીએ પાછા નવા નવા પાકીટો બનાવ્યા, જુઓ.
આ મસ્ત બનાયો.
સરસ બનાયા. મારી મમ્મી આવું બધું બહુ બનાવે છે.
ત્યાં ભરત વાળા પડ્યા હતા.
જો કેવા મસ્ત મસ્ત બનાવે,
અંદર ચેન ને બેન.
ચેન બેન બધું મસ્ત પાકીટો હોય મમ્મીના.
તમારે લેવા હોય તો ઓર્ડર આલ દેજો.
ગાઈસ ને લેવા હોય તો કહેજો ગાઈસ.
હા, સરસ. અલી ચાર બનાય કાલે બે દાડા પર.
હમ.
બરાબર. તો ધ્રુવીબેન તો વાત કરું છું ને, આપણે રસોઈ જુઓ, અમારા નણંદ આયા છે, દાદા જોડે વાતો કરવા ગયા. ત્યાં જુઓ આપણા દાળ ભાત થાય છે, હજુ દાળ ઉકળે છે લાસ્ટમાં, હવે એકલી દાળ બાકી છે, ભાત થઈ ગયા છે અને સબ્જી મસ્ત મજાની રસ્સાવાળી બની રહી છે. ગાજરનો હલવો આપીશું. તો ચલો એમને જમવા માટે બોલાવી લઈએ ને દાળ વઘાર લઈએ. તો જુઓ ધ્રુવીબેન તો હવે ખાવાનું કાઢવા માંડ્યા,
ફટાફટ, બહુ ભૂખ લાગી.
ભૂખ લાગી જુઓ એમને. અને દાદા ને અમાર દાદા ને કૈલાસબેન વાતો કરું છું,
એટલે અમારે ત્રણ દાડા બેહવાનું. એક દા કનુભાઈ બેહ, એક દા મુકેશભાઈ બેહ.
એમના હવનમાં બેહવાનું છે એ વાતો કરું છું.
સોઈ જમાઈને બેહાડવાનું.
અને આ બેન તો ખાવાનું કાઢું છું.
તૂટી નહીં જાય ને? તૂટી ગઈ.
અને મીરભાઈ ચો જ્યાં? મીરભાઈ સ્કૂલથી આવી ગયા છે. મીરભાઈ મસ્ત તમારા ફેવરેટ દાળ ભાત, બટાકાનું શાક અને ગાજરનો હલવો.
હમ, યમી.
ચલો ત્યાં બેસી જાઓ ફટાફટ હેડો.
સારી કે હા.
આ રહી આ મૂકી મેં આ બાજુ. મીરભાઈ ને તો ડુંગળી વગર નહીં ગમે. આવા બધા જમવા બેસી ગયા છે. લે મીરભાઈ
ડુંગળી યાદ હતું નહીં ને એટલા બધા.
દાળ ભાત લેજે મીર હો પછી. જુઓ અહીંયા તો ધ્રુવીને અને અમારા બધાને તો રાત પડી ગઈ હતી. અહીંયા પથારીઓ અમારા નણંદ ઊંઘ્યા હતા, અમે મિહિર ત્યાં ઊંઘ્યા હતા. અત્યારે રાત જેવું થઈ ગયું હતું, ખાઈ ખાઈને બધા ઊંઘી ગયા હતા થોડી વાર અને હવે પાછા ઉઠ્યા છીએ. કેમ કે અમારા નણંદ હવે ઘેર જોઈએ, કારણ કે ભેંસો બેસો દોવાની હોય એમના, એટલે રહેવાનું તો ના પાડું છું. તો દેખો સામાન બામાન એમને લઈ લીધો, દાદાને મળવા ગયા છે ઉપર. ધ્રુવીબેને ઊંઘીને ઊંઘીને ઉઠ્યા કે જાગતા હતા? ઓ બાપા, ધ્રુવીને શરદી થઈ ગઈ છે, એને શરદી માથું બધી તકલીફ અત્યારે મીરને બંનેના.
તડકા મારશે. શરદી
અને દાદાને મળીને આવ્યા. કૈલાસબેન અમારા સુંઢિયા ગામથી આવ્યા હતા. જો હા, જય શ્રી કૃષ્ણ, સંભાળીને જાઓ. અમારા નણંદ તો રોકાયા નહીં અને બસમાં જશી સુંઢિયા અને અમે બધા હવે પાછા ઊંઘી જઈશું, <laughs> ઊંઘી જઈશું પાછા.
હોઈ જા.
તો ચલો થોડી વાર આરામ કરીએ.
બોલો.
ના હો, કૂતરા ના બોલાવતા ભાઈ, આખી બપોર તું રમાડે રાખે. હે તો હેડો તાર પાછા કલાક જેવું આરામ કરી લઈએ અને પછી ચા પા પીવા પાછા ઉઠીશું.
ના ના.
અને પાછું સાંજ પડે એટલે પાછો એકડો ઘૂંટવાનું ચાલુ. હાલ તો આપણે હુઈ જઈએ.